નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું Siddhi Kamani રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને ફ્રેન્ડ સર્કલમાં વિડીયો જરૂરથી શેર કરો. તો અત્યારે ગરમીની સિઝન ચાલે છે, તો આપણને કંઈ ને કંઈ ઠંડુ પીવાની ઈચ્છા થતી હોય છે. તો આજે આપણે એપલનો ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવો milkshake બનાવતા શીખીશું. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ. ફક્ત પાંચ મિનિટમાં બની જતો એપલનો milkshake.
બાળકોનો પ્રિય અને ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવો એપલનો milkshake બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા એક મીડિયમ સાઇઝનું Apple આવે છે, એકદમ સ્વીટ એવું તે લીધું છે, કણીદાર. અહીંયા મેં એક કપ દૂધ લીધું છે, ત્રણ ચમચી ખાંડ લીધી છે, ત્રણથી ચાર કાજુની કતરણ કરી લીધી છે અને ત્રણથી ચાર બદામની કતરણ કરી લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. ખૂબ જ ઝડપથી બનતું અને ટેસ્ટી એવો એપલનો milkshake. એપલનો milkshake બનાવવા માટે આપણે અહીંયા જે Apple લીધું છે એને આવી રીતે બે પાર્ટ કરી અને આપણે એની છાલ કાઢી લેવાની છે. તો આપણે એની છાલ નીકાળી લેશું અને પછી આપણે એના ટુકડા કરી લેવાના છે. અહીંયા મેં એપલની છાલ કાઢી અને ચિપ્સમાં સમારી લીધું છે. તો હવે આપણે આવી રીતે એના નાના નાના બધી જ Apple બધા જ એપલની ચિપ્સના ટુકડા કરી લેવાના છે. અહીંયા મેં એપલના ટુકડા કરી લીધા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લેશું. હવે આપણે અહીંયા જ્યુસ બનાવવાનો, એપલનો milkshake બનાવવાનો છે. તેના માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધું છે. એની અંદર આપણે જે એપલના ટુકડા કર્યા હતા તે બધા જ ટુકડાને આપણે એડ કરી દઈશું અને અહીંયા જે મેં ખાંડ લીધી હતી તે એડ કરી દઈશું અને હવે આપણે ઢાંકણ ઢાંકી અને એકદમ ક્રશ કરી લઈશું એને. અહીંયા મેં Apple અને ખાંડને વ્યવસ્થિત રીતે ક્રશ કરી લીધા છે અધકચરા. તો હવે આપણે એની અંદર અહીંયા જે એક કપ મેં દૂધ લીધું હતું તે એડ કરી અને મસ્ત મિક્સ થઈ જાય Apple અને દૂધ તેવી રીતે આપણે એને રીંસ ઉપર ક્રશ કરી લેશું. અહીંયા મેં Apple, દૂધ અને ખાંડને મસ્ત રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે એને સર્વિંગ ગ્લાસમાં કાઢી અને ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી અને સર્વ કરી લેશું. ફક્ત પાંચ મિનિટમાં બની જતો અને ખૂબ જ ટેસ્ટી એવો અને હેલ્ધી એવો એપલનો milkshake અહીંયા તૈયાર છે. આ milkshake તમે તમારા બાળકોને બનાવીને પીવડાવશો, તમારા બાળકો હોશે હોશે પી જશે. તો તમે પણ આ એપલનો milkshake ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારો milkshake કેવો બન્યો તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.